ભાવનગર શહેરમાં આવેલા પ્રધાનમંત્રી આવાસમાં છેલ્લા 15થી 20 દિવસ દરમિયાન પીવાના પાણીને લઈને હાલાકીનો સામનો કરી રહ્યા છે. સુભાષનગરના આવાસમાં રહેતા અને પૂર્વ મેયર પારુલબેન ત્રિવેદીએ આક્ષેપ કર્યા હતા કે અમારા આવાસમાં 320 મકાનો છે અને ઘણા સમયથી ઓછું પ્રેશર હોવાથી પાણી આવતું નથી અને અમારે પાણીના ટાંકા મંગાવવા પડી રહ્યા છે. તેવામાં તંત્ર દ્વારા નીરના વધામણા કરવાના કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે, ત્યારે પ્રજાને પડતી હાલાકી પહેલા દૂર કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. જો કે મહાનગરપાલિકા કચેરી ખાતે રજૂઆત કરવા આવેલી મહિલાઓ નીચે બેસી ગયા હતા અને પૂરતા પ્રેશરથી પાણી આપવા માંગ કરી હતી.
સાહેબ, પાણી મગાવો, અમારી બહેનોને પાણી આપો.
એ ભાઈ, પાણી.
તમારી જવાબદારી શું ઈ મને બરાબર. અમે પણ વધામણા કરીએ, પણ આ પબ્લિકને 320 ઘરને બાનમાં રાખીને છેલ્લા 10 દિવસથી પાણી ઓછું આપે છે. અમારે કોને ભાઈ બાપા કરવાના, કોની લાચારી કરવાની?
બાપા નથી કરવાના, આજે જ કરાવી તપાસ કરી લો કે ભાઈ કેમ.
અરે, તપાસમાં તમે કયો, હું તમને વિડીયો મોકલું, કયો કમ્પ્લેન આપું.
બેન, હું કેટલા દિવસથી ઓછું છે?
એટલે હું તમને એ જ કહું છું, તમે સાહેબ પ્રશ્નથી અજાણ છો. અમારે તમને ડિસ્ટર્બ કરવા યોગ્ય લાગે?
એમાં એવું છે, વોટર વર્ક્સનો સ્ટાફ અત્યારે બહાર છે ને, એટલે હું તમને કહી દઉં.
કાંઈ વાંધો નહીં, અમે એમની રાહ જોઈ. પ્રશ્ન એવો છે કે અમે બધું બતાડું, મારી પાસે બધું હોય સાહેબ, તો જ હું વાત કરતી હોઉં.
બેન, તમે ખોટા છો એવું તો ક્યાંય વાત જ છે, એવી તો વાત જ નથી. નહીં એવું હોય.
એમ નહીં, એટલે એની નોંધ નહીં લેવાની?
લેવાની જ હોય ને બેન, ક્યાં ના?
અહીંયા એટલે અમે તમને કાંઈ કહેતા જ નથી.
તમને યોગ્ય લાગે એમ કરી શકો છો.
નરેન્દ્ર મોદી આવે તો પાણી વગર ના રાખવાના?
પહેલા આપણે સ્ટેટસ જોઈ લઈએ જે જૂની કંપનીનું, પછી સાહેબને રજૂઆત કરજો તમે.
સાહેબ, ન્યૂઝ. પારુલબેન ત્રિવેદી, પ્લોટ નંબર 29, પ્રમુખની જવાબદારી છે. છેલ્લા 10થી 15 દિવસથી આજે અમારે 320 મકાન છે, ત્યાં એકદમ પાણીનું પ્રેશર ઓછું આવે છે. અવારનવાર ફરિયાદ કરવા છતાં કોઈ આવતું નથી. આજે પાણીના ટાંકા અમે પોતાના ખર્ચે મગાવીએ છીએ. અહીંયા પાણીના નીરના વધામણા કરવા પદાધિકારીઓ અને અધિકારી ગયા છે. ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે, વધામણા કર્યા એની સામે વાંધો નથી, પરંતુ અહીંયા જે ભાવનગરની પબ્લિક છે, અમારા આવાસ યોજનાની પબ્લિક છે, આજે પાણી વગરની રહી. અમે જ્યારે કહેવામાં આવ્યું ત્યારે કીધું માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આવે છે એટલે અમે પાણી ઓછું આપીએ છીએ. આ જવાબ યોગ્ય નથી.